ભાવનગર અને અમરેલી જિલ્લાની સરહદ પર પોલીસની કામગીરી સામે ગંભીર સવાલ ઉઠાવતી એક ચોંકાવનારી ઘટના સામે આવી. જેસર તાલુકાના ઉગલવાણ ગામના યુવક કમલેશ ચુડાસમાએ સાવરકુંડલા પોલીસ પર અમાનવીય વર્તન, ઢોરમાર અને જીવથી મારી નાખવાની ધમકી આપ્યાના ગંભીર આક્ષેપો કર્યા છે. પીડિત કમલેશ ચુડાસમાના જણાવ્યા મુજબ, તેણે સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાંથી ફોન કરીને કોઈ અરજીના સંદર્ભમાં પૂછપરછ માટે બોલાવવામાં આવ્યો હતો. જ્યારે તે પોલીસ સ્ટેશન પહોંચ્યો હતો ત્યારે નીતિનભાઈ નામના જમાદારે તેને પોલીસ સ્ટેશનના ધાબા પર લઈ જઈ તેનો મોબાઈલ ફોન આંચકી લીધો હતો. યુવકનો આક્ષેપ છે કે કોઈપણ કારણ વગર કે પૂછપરછ કર્યા વગર તેની સાથે ગાળાગાળી શરૂ કરવામાં આવી હતી અને તેને હેન્ડર વડે નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો. કમલેશે પોતાની આપવીતી જણાવવા કહ્યું કે મને એટલો ઢોર માર મારવામાં આવ્યો છે જે હવે મારાથી સહન થતો નથી. હું નિર્દોષ હોવા છતાં મારી સાથે આવું વર્તન કરવામાં આવ્યું છે. માર માર્યા બાદ પોલીસ કર્મીએ યુવકને મોઢું બંધ રાખવા માટે ધમકાવ્યો હોવાનો પણ આક્ષેપ છે. પીડિતના જણાવ્યા અનુસાર તેને ધમકી આપવામાં આવી હતી કે જો તે આ વાતની ક્યાંય પણ ફરિયાદ કરશે તો તેને ઘરેથી ઉઠાવી જઈ રસ્તામાં તેનું એન્કાઉન્ટર કરી નાખવામાં આવશે. આ ધમકીને કારણે યુવક અને તેનો પરિવાર હાલ ભારે ફફડાટ અને ભયના ઓથાર નીચે જીવી રહ્યો છે.
મારું નામ ચુડાસમા કમલેશ, ગામ ઉગલવાણ. મને સાવરકુંડલા પોલીસ સ્ટેશનમાંથી ફોન આવ્યો હતો અને બોલાવ્યો કે તમારી ઉપર અરજી થઈ છે, તમે સાવરકુંડલા પોલીસ સ્ટેશન ટાઉનની અંદર હાજર થજો. તો હું સાવરકુંડલા પોલીસ સ્ટેશનની અંદર હાજર થયો. ત્યાં મને નીતિનભાઈ કરીને જમાદાર છે, એને મને ફોન કરીને ઉપલા માળે ધાબા ઉપર બોલાવ્યો અને ત્યાં બોલાવ બોલાવી અને મારા જોડે મારી જોડે ફોન લઈ લેવામાં આવ્યો અને મારી જોડે હાથાપાઈ કરવામાં આવી, ગાળો બોલવામાં આવી છે અને મને ઢોર માર મારવામાં આવ્યો છે.
તમને કેટલો માર મારવામાં આવેલો છે?
અસહનીય માર મારવામાં આવ્યો છે કે મારાથી સહન ન થયું એટલું. મને મોઢા ઉપર, આંખોમાં અને પગના તળિયામાં ને હાથની હાથની હથેળીઓમાં બહુ માર મારવામાં આવ્યો છે.
તમને કેનથી માર મારવામાં આવેલો છે?
મને પાઇપ અને એલા હેન્ટર વડે માર મારવામાં આવ્યો છે.
પછી તમને શું શું એને કીધેલું છે?
મને ધમકીઓ પણ આપી છે કે જો તું આ વાત કોઈને કહે કે ક્યાંય પોલીસ ફરિયાદ કરી તો તારી ઘરેથી ઉઠાવી લઈશ અને તને રસ્તામાં અધવસાળે એન્કાઉન્ટર કરીશ ને તને ખૂબ મારીશ.
તમે ન્યાય માટે શું કરશો હવે?
તો મને આ બાબતે મને ન્યાય મળવો જોવે અને મને ન્યાય અપાવો. મને નિર્દોષને ખૂબ ખોટી રીતે મારવા માર મારવામાં આવ્યો છે, તો મને ન્યાય અપાવો.
મારું નામ મનુભાઈ ચુડાસમા છે. હું કમલેશના પપ્પા છું. મારા છોકરા એકને કેન્સરની બીમારી છે, એક છોકરો અને એક કામી ખવડાવતો હતો, તેને પોલીસવાળાએ ફોન કરીને બોલાવી સાવરકુંડલા અને ત્યાં લઈ જાય અને ઢોર માર માર્યો છે સાહેબ. આનો મને ન્યાય અપાવો. લોક પ્લાસ્ટિકના પાઇપથી એના પગ બે હોજવાડી દીધા છે. મારી પાસે કાળા ડાભા પડી ગયા છે, હાલી નથી શકતો. રાતનો ઊભો થઈને ભાગવો પડે છે. રાતનો ઊભો થઈ કરવી મને
અત્યારે ક્યાં દાખલ કરેલા છે?
અટાણે ખૂટડા દાખલ છો સાહેબ. મને આનો કોઈ ન્યાય અપાવો. મારી આવી હું ભૂલ, મારા મારા છોકરાની હું ભૂલ છે? પ્લાસ્ટિકના પાઇપે પાઇપે મારી મારી અને કાળો મશ કરી નાખ્યો છે. તો હવે આનું શું કરવું મારે?